હવે તો વર્લ્ડ કપ જીતવાની ઓફરને ઓફરને ઓફર જ આપવી છે, જે તમને ફાયદો થાય અને ઓફર ઉપર ઓફર આપવાની છે. આજે હું તમને ઓફર ઉપર ઓફર લઈને આવ્યો છું ગાડીઓ માટે. જે વ્યક્તિ આ વિડીયો જોઈ રહ્યા છે, કોઈ પણ મારો ફ્રેન્ડ કોઈ પણ જોઈ રહ્યો છે ને આ વિડીયો, તો એને એક જ વાત કરું છું. જુઓ, આ આપણે વર્લ્ડ કપ જીત્યા છે અને વર્લ્ડ કપ જીત્યા એટલે કંઈ રમતની વાત છે? આખી ટીમોના વચ્ચે આપણું નામ બનાવવું એટલે આપણી ટીમ આટલી બધી સક્સેસ જઈ અને આટલો વર્લ્ડ કપ જીતી લાવી, એની ખુશીમાં હું તમારા માટે કંઈક નવું લાવ્યો છું. તો વેગેનર ગાડીઓ બતાવવાનો છું, સારી સારી કન્ડિશન. અને હા, તમારો ફેવરેટ ક્રિકેટર કોણ છે એ પણ મને કહેજો યાર, મને ખબર પડે કે વિરાટ કોહલી છે, સૂર્યા દાદુ છે કે પછી કોણ છે, બુમરાહ છે, બૂમ બૂમ બુમરાહ છે, કોણ છે? તમે મને કહેવાનું ના ભૂલતા, જલ્દીથી તમે મને કહેજો, જેથી મને પણ થોડું એવું લાગે છે કે વાહ યાર, શું મજા પડી છે. તો ચાલો હવે આપણે બીજી વસ્તુ જોઈએ છે, વેગેનર ગાડીઓની વાત કરવાનો છું. તો વેગેનર ગાડીઓ આવી છે, સારી કન્ડિશન, નવી અને મસ્ત અને બેસ્ટ. તો તમારે લેવી હોય તો તમે મને વાત કરી શકો છો. ચાલો ફટાફટ વિડીયોની શરૂઆત કરીએ છીએ. અને હા, ચેનલમાં કોઈ નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવે છે ને, એ તમે વોચ કરી શકો, જોઈ શકો, લાઈક કરી શકો અને એન્જોય કરી શકો. તો સૌથી પહેલાં તમને બતાવવા જઈ રહ્યો છું આ વેગેનર. આ 2.35માં વેચવાની છે, મારુતિ સુઝુકી વેગેનર VXI. આ અમદાવાદમાં છે. આ મારે વેચવાની છે 2,35,000, 2013 મોડલ, બે ઓનર, પેટ્રોલ સીએનજી, 82,000 કિલોમીટર ફરી ચૂકેલી, ઇન્સ્યોરન્સ રનિંગ છે, લોન થઈ જશે. વસ્ત્રાલ અમદાવાદમાં પડી છે. આ ગાડીની કન્ડિશન મસ્ત લાગે છે, ટાયરો બરોબર છે, ચાર ટાયરો. સિમ્પલ રીતે કમ્પ્લીટ કહું ને, જે સારે શોધીને લાવીએ છું ને ગાડી, એ જ છે આ. તો આનો કલર તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરની ગાડી છે. અને હા, તમને પડશે 2.35માં, 2013 મોડલ. અને હા, ફિક્સ ભાવ નથી પાછો, આમાં પણ તમને વ્યાજબી કરી આપવામાં આવશે. તો ફિક્સ ભાવ ના સમજતા તમે કે ફિક્સ ભાવમાં આપે છે. આ રહ્યો હાર્દિકભાઈ, ફિક્સ ભાવમાં આપે છે. ફિક્સ ભાવમાં નથી યાર, તમને ઉપર નીચે કરી આપવામાં આવશે. ચાલો બીજી બતાવું છું. હવે તમને બેસ્ટ કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું, એમાં પણ 500 પાટણની ગાડી. તો હવે તમારા માટે લાવ્યો છું બેસ્ટ કન્ડિશનવાળી આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 3.35માં વેચવાની છે, 3,35,000, 2017 મોડલ, પેટ્રોલની સીએનજી. આપણે 500 પાટણમાં પડી છે, પાટણના પટોળા છે ને ત્યાં પાટણમાં પડી છે. સીએનજી, VXI, petrol CNG, 71,000 kilometre ફરી ચૂકેલી છે. જો તમને આ ગમતી હોય તો ફૂલ કન્ડિશન છે, નવી ચક્કાર અને સાચવેલી, ફૂલ કન્ડિશન કહેવાય ને, એટલે કે બેસ્ટ, બધું જ આવી ગયું એમાં.
તો આ ગાડી મને બેસ્ટ લાગી, આ ગાડી ખરીદવા માટે સારી લાગે છે. તો કોઈ પણ વ્યક્તિ હોય, આ ગાડી ગમી ગઈ કોઈ પણ વ્યક્તિને તો કોન્ટેક કરો લેવા માટે, જણાવો મને. અને હા, જલ્દીથી કહો, કેમ કે આવી ગાડી તમને બીજી જગ્યાએ નથી મળવાની અને મળશે પણ નહીં. તો જલ્દીથી તમે મને વાત કરો અને જણાવો. બેસ્ટ કન્ડિશનવાળી છે. આ વેગેનર મને થોડી સારી લાગી, કેમ કે લુક જોઈને ખબર પડી જાય કે ઓફરવાળી પણ છે અને સસ્તી પણ છે. ચાલો બીજી જોઈએ છે. હવે બેસ્ટ કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે નવી ગાડી લઈને આવું છું, એ પણ વેગેનર છે પણ સસ્તી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બેસ્ટ ઓફરવાળી આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, આ 1,60,000માં જ, આ 2009 મોડલ 1,60,000માં તમારે લેવી હોય, ગાંધીનગરમાં પડી છે આ વેગેનર સીએનજી એલએક્સઆઈ. તમે કોન્ટેક કરવો હોય તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો, ફોન પણ કરી શકો છો. આ વેગેનર છે, 2009 મોડલ, ટાયરો બરોબર સિમ્પલ લાગે છે, નોર્મલ છે બધી રીતે બોડી. હું એમ નથી કહેતો કમ્પ્લીટ જ છે, નોર્મલ છે, સિમ્પલ બેસ્ટ લાગે છે. મોડલ પ્રમાણે, ભાવ પ્રમાણે આ ગાડી લેવા જેવી જોઈએ અને કન્ડિશન પણ મસ્ત છે. તો ભાવ પ્રમાણે આ ગાડી સારી લાગે છે. જો તમારે આ ગાડી લેવી હોય તો લેવા માટે તમે મને કોન્ટેક કરી દેજો અને વાત કરી દેજો. ચાલો હવે બેસ્ટ કન્ડિશનવાળી આ તો જોઈ લીધી તમે, સારી લાગી જ. હવે આના પછી બીજી પણ બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બેસ્ટ કન્ડિશનવાળી સારી બતાવવા જઈ રહ્યો છું, ગુડ અને મસ્ત. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જોઈ શકો છો. આ ગાડી કેટલા વેચવાની છે ખબર છે? આ ગાડી વેચવાની છે 2,20,000. 2,20,000, 2012 મોડલ, ફૂલ ઓરિજિનલ ગાડી, ટાયર નવા, એન્જિન નવું અને સીએનજી. આ આણંદની છે આ ગાડી, આણંદમાં તમને મળી રહેશે. આ ગાડી જોઈ શકો, જોવામાં બેસ્ટ લાગે છે. અને બીજી વાત કે આ સેલરની છે કે ઘરની ગાડી છે, તો આ ઘરની છે, સેલરની બેલરની નથી, ટેન્શન ના લેતા તમે. તો લેવા માટે જલ્દીથી કોન્ટેક કરજો. ફરીથી ડિટેલ આપું તમને, 2,20,000, આણંદમાં છે, ફૂલ ઓરિજિનલ કન્ડિશનને 2012 મોડલ. 2012 મોડલની કોણ આપશે આવી? અને હવે તમને બીજી બતાવું છું, સારી છે, એ તો બેસ્ટ છે અને મસ્ત આવી છે મારી પાસે, એ પણ લેવા માટે તો કહેજો તમે. હવે તમને બેસ્ટ કન્ડિશનવાળી સારા કલરવાળી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમે આ ગાડી જુઓ. આ ગાડી કેટલા વેચવાની છે? 2.71. વેગેનર 2013 મોડલ વીએક્સઆઈ, વીએક્સઆઈ અમદાવાદમાં પડી છે. 2013 મોડલ વેગેનર વીએક્સઆઈ પેટ્રોલ, તમારે લેવી હોય તો આ કેટલામાં પડશે? 2.71માં, 2,71,000માં. 81,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, ઇન્સ્યોરન્સ ફૂલ છે, ગાડી ગુડ કન્ડિશન છે અને અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં તમારે લેવી હોય તો જલ્દીથી કોન્ટેક્ટ કરજો.
અને જણાવજો. જે જે આ ગાડી છે ને મેં તમને બતાવીને એ સારી શોધીને લાવ્યો છું. આમ તો ગાડીઓ ઘણી બધી ખરાબ હોય છે, ઘણી બધી નથી મળતી, પણ જે ગાડી હું સારી હોય ને એ તો મને ખબર પડી જ જાય છે કે આ ગાડી મસ્ત છે. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોયો હવે તમે, 3,45,000માં વિસનગર પડી છે. વેગેનર VXI CNG, 2016 model, બે ઓનર, પેટ્રોલ સીએનજી, 59,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ઇન્સ્યોરન્સ ચાલુ છે, બધી રીતે ગાડી કમ્પ્લીટ છે. તો મસ્ત અને બેસ્ટ લાગે છે મારા માટે, આ જોરદાર લાગે છે. જો તમને પણ આ પસંદ આવી હોય તો ડિટેલ આપું છું. ચાલો હવે આની ડિટેલ આપી દઉં તમને, તો લેવા માટે કોન્ટેક કરો. અને હા, કે આ ગાડી તમને હવે જણાવું તો આ ગાડી કેવી લાગે છે. જુઓ, કલર બેસ્ટ છે, કન્ડિશન બેસ્ટ છે અને હા, કલર તો મને ગમ્યો આનો, વ્હાઇટ કલર છે, સારી છે, સસ્તા ભાવે મળે છે. હવે આના પછી ફટાફટ બીજી ગાડી બતાવી દઉં, એ પણ લેવી હોય તો કોન્ટેક કરી દેજો અને જણાવી દેજો, અને જલ્દી જેટલા વહેલા એટલા પહેલાં એવું છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 2.95માં વેચવાની છે. 2016 મોડલ વેગેનર VXI, છેલ્લી ગાડી અમદાવાદમાં પડી છે. આ સીએનજીવાળી છે, ફર્સ્ટ ઓનર, વીમો ચાલુ અને હા, ગાડી કન્ડિશન લાગે છે, ટાયરો, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે. તમને પોસાતી હોય સસ્તા ભાવે ઓફરવાળી અને નવા ભાવની ગાડી તો આ મસ્ત રહેશે. કલર પણ નવો, ગાડી પણ નવી, તો આવી ગાડી કોણ ના મળે, તમે એ જ કહેજો. તો આ ગાડી સસ્તા ભાવે ઓફરવાળી કેટલામાં પડે છે ખબર છે? 2.95માં, 2016 મોડલ. લેવા માટે કોન્ટેક કરી નાખ, જલ્દીથી કહેજો લેવી હોય તો. આટલી બધી ગાડીઓ બતાવી, આટલી બધી ગાડીઓમાંથી કોઈ પણ ગાડી પસંદ આવી હોય તો કોન્ટેક કરો, તો જલ્દીથી લેવા માટે જણાવી શકો છો. ચાલો હવે આપણે નવા વિડીયોમાં મળીશું કંઈક નવું લઈને.